ભાવના ધારા સભ્ય આદરણીય મોટા બેન કેની બેન ઠાકોરજી હંમેશા અમને પ્રેરણા આપી ગમે તેવું કાર્ય કરવાનું હોય તો હંમેશા મારે પીઠ બળ પૂરું પાડ્યું એવા કલોના ધારા સભ્ય આદરણીય બલદેવજી કેપી સાહેબ ભરસીજી અમારા સરાવ્યાથી ભુવાજી હમણાં જેને નામ લેવાનું કે સાહેબ કરજો આ ચૂંટણી સમય છે એકનું નામ લીધું એકનું ના લીધું બેન ઉપર કાઢો એવું ના કરતા મંચ પર બેઠેલા સૌ આગેવાનો

અમે લોકો ત્યારે સૌ ની વિનંતી કરું જેટલા આપણે છો એના કરતા વધુ દરેક ના ઘરે જઈને હા જોડજો વિનંતી કરજો અમે તમને હદાય આપી અને વખતે અમને આપજો અમે બધા પણ આજે પોતાવાડા ગામ માં બધા ના બંધાવી છે ત્યારે ઠાકોર સમાજ ને વિનંતી કરું છો પાગડીઓ ની આવરૂ હાથવાનું તમારે કામ કરવાનું

આપણા કોંગ્રેસ ના હતા બનાવી કોંગ્રેસ પાર્ટી ગઈ ના કોંગ્રેસ ના ધારાસભ્ય હતા કોંગ્રેસ બે બે વખત ધારાસભ્ય તરીકે કે બેન ચૂંટાયા એક વખત ત્રિપુખ જંગ પરિણામ ના મળ્યું

આપણે પાછા જમીન પર લાવવાના સમગ્ર બનાસકાંઠાના લોકો કરવાનું ઘણા બધા પોલીસ ના લોકો ભાવ હોય થરાદમાં હોય

પોલીસ સ્ટેશન ફોન કરજો કે મારું કામ નહી હું તો ખાસ કરીને સમાજ વિનંતી કરું છું કે આપણા ઉપર ઘણી વખત તકલીફો આવી હશે તો પણ અગિયાર રૂપિયા સસ્તા પતાવ્યું અમે વિચાર્યું કરવું પડશે પણ જો અગિયાર રૂપિયા કરવાનું સસ્તામ પતાવ્યું કેવું પણ તમારે તમારા જેટલા ગામડા છે છે ગઢાક થી લઈને બોરુદ સુધી જો પોત પોતાનો ગામ છે એની અંદર તાકાતી જેટલો એ લોકો વોટિંગ કરે એમનો 90% થાય તો આપણો અમે 90% વોટ જોઈએ કોઈ જો હોય તો તમારા ગામ ની અંદર તમે સરપંચ ની ચૂંટણી લડ્યા સભ્ય ની ચૂંટણી લડ્યા હો તાલુકા જિલ્લા ની ચૂંટણી લડ્યા આવો એની રીચ જેની બેન ઉપર ના કાઢતે હું હાથ જોઈ ને વિનંતી કરું છું વિનંતી કરજો ભાઈ અમે તમને આર્યા છે મદદ કરજો ને એ જે રીતે ચૂંટણી લડે છે એવું આપણે હવે ચૂંટણી લડતા શીખજો આમ તો હવે કેવું પડે એવું નથી

તો જે અમારે નાનો મોટો જે બાકી રહે એ પૂરું થઈ જાય ખૂબ વીતી છે આ વિધાનસભામાં ચોટણીમાં ખૂબ વીતી છે એટલે વીતી છે હવે અહીંયા પર વિતાવી છે એટલે મહેરબાની કરીને તો મારો કોઈનો વોટ ના બગડે બધાય ખબર રાખવાની છે કોઈ વોટ રહી ના જાય અમે બીજી બધી સમાજ તો મહેનત કરશું પણ આપણે જો

આવજો એ વિનંતી કરું છું નોબા સમયથી બેઠા ગેણી બેન ને આપણો ભલવા ના છે બધાએ આબરૂ સાચવજો એ વિનંતી સાથે આપ સૌનો આરામ